રામ રામ ને જય માતાજી બધાને. તો આજે જો આપણે ઘણા સમય પછી અઠવાડિયું થઈ ગયું પછી આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. કેમ કે વ્લોગ આપણે બનાવતા નતા, અચાનક જ વ્લોગ બનાવવાનું બંધ કરી દીધું હતું. એમ કઈ રીતુ જો અમારે રીતુ જો ફોન પર આંગળીઓ આમ આમ કરે છે, આમ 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 આંગળી કરે છે. કાં રીતુ કેમ આંગળી કરતો? કોનો દીકરો હતો? હે કોનો? હે
આખો દી એમ કે મમ્મીનો દીકો છો, અટાણે એમ કે હું પપ્પાનો દીકો છું.
તો જો આપણે અચાનક જ વ્લોગ બનાવવાનું બંધ કરી દીધું હતું, પણ હું કામ બંધ કર્યું હતું એ તમને થંબનેલ જોતા તો ખબર પડી જ ગઈ હશે કે હું કામ વ્લોગ ઉતારવાનું બંધ કર્યું હતું. પણ તો જો મારા મામાનું અવસાન થઈ ગયું હતું એટલે આપણે વ્લોગ નતા બનાવતા. કેમ કે મારા હગા મારા મામા થાય અને આ તો કહેશે ને કે હો ભામણ ને એક ભાણો, એટલે આપણે તો કાંઈ વ્લોગ બનાવતા નતા. કેમ કે આવું થઈ ગયું હોય એટલે આપણે વ્લોગ કાંઈ કીધું બનાવવો નથી. અને ઘણાની ફેસબુકમાં અને ઇન્સ્ટામાં કોમેન્ટ આવતી હતી કે વ્લોગ કેમ બંધ કરી દીધા હતા, પણ આપણે વ્લોગ બનાવ્યો નથી તોય. અને હવે જો એમે વ્લોગ નતો બનાવ્યો એટલે તમારે એમે માફી માગવી છે તમારી કે અમારાથી વ્લોગ નતા બનતા એટલે નતા બનાવતા. અને હવે ડેલી અમારા વ્લોગ આવશે તો તમે હવે જોવાનું ભૂલતા નહીં. કા
હા, જય માતાજી અને રામ રામ બધાને. તો જો આપણે તો અત્યારે સાંજનો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. જાની પપ્પા ગયા તા કામે અને અત્યારે તે કામેથી આવતા રહ્યા છે અને હું જો વાળુનું રાંધવાની તૈયારી હાલે છે, તો આપણે જો શાક પણ વઘારી વાળું છે અને અમારો વ્લોગ હવેથી તો ડેલી આવશે અને આજથી અમે સ્ટાર્ટ કરી દીધો છે. હમણાંથી તો તમને બધાને એમ છે કે અમારો વ્લોગ આવતો નથી, એટલે થોડાક દિવસોથી બંધ હતો. તમને એનું પણ કારણ જોવા મળી જાય છે, તો વિડીયો તમે છેલ્લે સુધી જોઈજો એટલે તમને બધી ખબર પડી જાય છે કે અમારો વ્લોગ કેમ નતો આવતો.
ઘણાની કોમેન્ટો હોત ને આવી હતી કે વ્લોગ કેમ નથી બનાવતા એમ.
પણ આપણે જો હવે તમારા મામા અને અમારા મામાજી, તો આપણે કેમ વ્લોગ બનાવો તમે કયો લ્યો. હવે એમ તો આપણે પછી એટલું તો વિચાર કરવો પડે ને કે હાવ હગામાં હગું હોય એટલે આપણે વ્લોગ તો કાંઈ બનાવી ન શકવી.
અને પાછું જો મારા હગા મારા મામા થાય એટલે અહીંયા ઘીરે મારા બાના મોઢે હોતન પણ બધા માણસો આવતા હોય, કેમ કે આના મમ્મી ને પપ્પા ને બધા આવ્યા હતા. કા
હા, મારા મમ્મી, મારા પપ્પા અને ગામના પણ બધા આવી ગયા હતા અને મારા જેઠ છે એના હાહુ ની પણ એ બધા આવી ગયા, કોઈ બાકી નહોતું. એટલે થોડાક દિવસ તો મહેમાનમાં પણ ભીં એટલી રહેતી હતી, પણ આપણે સાંજે પણ અગિયાર બાર વાગે સુવાનો ટાઈમ મળતો હતો. તો તમે કયો છે એમાં અમારે વલોગ કેવી રીતે બનાવવો? આખો દિવસ તો અમે માણામાં સા પાણી ને કોઈ આવે એને બસ મોઢે તો રહેવું પડે, એટલે અમે વલોગ એમ નતા બનાવતા.
અને કાલે તો જો ગુરુવારને, કાલ ગુરુવાર હતો તો ગુરુવારે જો બટુક ભોજન હતું તો છોકરા પણ જમાડી દીધા. એટલે કીધું આજે આપણે શુક્રવારે હે ને વ્લોગ સ્ટાર્ટ કરવી. એટલે અત્યારે આપણે કામેથી આવતા રહ્યા અને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો. કેમ કે આજ બહુ વ્લોગ લાંબો તો નહીં બને, નાનો એવો વ્લોગ બનશે. કેમ કે આજ તો આખો દિવસ જાની મમ્મી ઘીરે હતી અને ફોન કાંઈ એની પાસે હતો નહીં, એટલે એને કાંઈ વ્લોગ બનાવ્યો નથી. અને મારા બાની રોકાણા હતા રાજકોટ, કાલ તો ભજીયાને એવું બધું હતું, ભજીયાને રાખ્યા હતા. એટલે મારા પપ્પા અને મારા બા બે ભજીયામાં રોકાણા હતા, તો એ અત્યારે વી આવ્યા છે. તો બસ જો આજના વ્લોગમાં આટલું જ. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આગળ શેર કરો અને કોમેન્ટ કરો. અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, કેમ કે અમારે સબસ્ક્રાઈબનો વોચ ટાઈમ તો પૂરો થઈ ગયો છે, પણ કલાકનો વોચ ટાઈમ હજી બાકી છે. તો તમે જલ્દીથી આખો વિડીયો જોવો. અમારી ચેનલમાં વ્લોગ બનાવેલા વ્લોગ ઘણા મૂકેલા છે, બધા વિડીયો પૂરા જોવો એટલે અમારી ચેનલમાં પણ સપોર્ટ મળે અને અમારી ચેનલ મોનિટાઈઝ થઈ જાય અને કલાકનો વોચ ટાઈમ પૂરો થઈ જાય. તો એવી મેં આશા રાખી છે. તો મળશું હવે નવા વ્લોગમાં, તો ત્યાં સુધી બાય બાય.